એન.એમ. વિરાણી વોકહાર્ટ હોસ્પિટલમાં ન્યુરો નેવિગેશન સિસ્ટમની ઘોષણા કરે છે. વોકહાર્ટ હોસ્પિટલ એ સૌરાષ્ટ્ર કચ્છ પ્રદેશમાં પ્રથમ હોસ્પિટલ છે કે જે આ ટેકનોલોજી સાથે આવી છે. ન્યુરો સર્જિકલ પ્રક્રિયાઓમાં ક્રાંતિ લાવવાની સાથે આ ટેકનોલોજી ન્યુરોલોજીકલ કન્ડિશનમાં દર્દીની સારવારમાં અભૂતપૂર્વ ચોકસાઈ અને સલામતી પ્રદાન કરે છે.
હું ડૉક્ટર કાંત જોગાણી, છેલ્લા 20 વર્ષથી ન્યુરોસર્જન તરીકે rajkot અને સૌરાષ્ટ્રમાં સેવા આપું છું અને ઘણા વર્ષોથી અમે ન્યુરોસર્જરીના ઘણા બધા કેસોને મેનેજ કર્યા છે. પણ જે નેવિગેશન સિસ્ટમની વાત આવે, જે ન્યુરોસર્જરી અને સ્પાઇન સર્જરીમાં જે આધુનિકમાં આધુનિક ટેકનોલોજી હોય એનું આ ઇક્વિપમેન્ટ છે. આ ઇક્વિપમેન્ટથી એટલા બધા ફાયદા થતા હોય છે કે જે મગજની જટિલમાં જટિલ સર્જરી હોય એને રિયલ મિનિમલ એક્સેસ સર્જરીમાં તમે સપોઝ કરાવી શકો. સપોઝ કે હેમરેજની વાત કરું તો હેમરેજ બહુ જ કોમન છે કે બ્રેઇન સ્ટ્રોક બહુ જ કોમન છે આપણે સૌરાષ્ટ્ર અને rajkot ખાતે અથવા ઓલ ઓવર ઇન્ડિયા ખાતે. એ બ્રેઇનના જે હેમરેજ હોય તો અત્યાર સુધી અમે મોટી સર્જરી કરી, હાડકું કાઢી, હેમરેજ કાઢી અને પછી બંધ કરતા અને પછી પાછું પેશન્ટ 3 મહિના પછી હરતું ફરતું થાય તો એને પાછી સર્જરી કરી અને પાછું હાડકું ફિટ કરતા હતા. જ્યારે આ નેવિગેશન સિસ્ટમથી હવે મિનિમલ એક્સેસમાં કરશું, જે એન્ડોસ્કોપી કરશું કે નાના હોલથી અમે એ હેમરેજ કાઢશું, જેથી કરીને પેશન્ટનો બબે વાર સર્જરી ના કરવી પડે અને મોટી જે સર્જરી કરવી એ નાની સર્જરીમાં એનું કામ લગભગ થઈ જતું હોય છે અને પેશન્ટનું આઉટકમ ઘણું સારું થતું હોય છે.
સાહેબ, આઉટકમની સાથે હવે ટાઈમ ડ્યુરેશન ખૂબ મહત્વનું છે, તો ઓછી થઈ જશે.
ટાઈમ ડ્યુરેશન જે પેશન્ટની જલ્દી ડિસ્ચાર્જ થઈ જતા હોય, જે મિનિમલ હોય, જે મોટા કાપાથી સર્જરી થતી હોય, એકદમ નાના કાપાથી સર્જરી થતી હોય, જે ડાયાબિટીક પેશન્ટો, જે હાઈ રિસ્ક પેશન્ટો હોય એને ઇવન તમે local એનેસ્થેસિયામાં પણ આ સર્જરી કરી શકશો કે જે મોટું જનરલ એનેસ્થેસિયા ના આપવું પડે.
સર, કોસ્ટિંગની વાત કરીએ તો કેટલું ખર્ચા છે કમ્પેરિઝન આપણે?
કમ્પેરિઝન ખર્ચા 15થી 20 હજાર રૂપિયા આપણો એક્સ્ટ્રા ખર્ચો લાગે, જેમાં કન્ઝ્યુમેબલને એવું વપરાતું હોય છે એનો જ ખર્ચો હોય છે, બીજો બહુ વધારાનો ખર્ચો નથી હોતો.
આ નેવિગેશન મશીન ક્યાંનું છે સાહેબ? આપણે કહેવાય અહીંનું?
ના, કેમ અમેરિકાનું છે, અમેરિકા મેટ્રોનિક કંપનીનું છે, એનું નામ છે સ્ટીલ સ્ટેશન.
એ અમેરિકા. મેટ્રોનિક.
સર, આપણે આને ઉપયોગ કરી લીધો છે? કરી લીધો તો કેટલા પેશન્ટ ઉપર કર્યો છે?
કરી લેજો હમણાં, બસ હમણાં ચાલુ છે, અમે એક મહિનાથી યુઝ કરીએ છીએ. હવે બધું અમારા ઇક્વિપમેન્ટ બધા આવી ગયા છે અને હવે બધા સ્ટાફ પણ ટ્રેન થઈ ગયા છે, એટલે હવે આ ઇક્વિપમેન્ટ અમે આજથી જ શરૂઆત કરીએ છીએ. આજે જ અમારે મિનિમલ એક્સેસ સ્પાઇન સર્જરી છે, આ પૂરું કરીને હમણાં સ્પાઇન સર્જરી જ કરવા જઈએ છીએ. અને રિયલ સ્પાઇનની જે રિયલ મિનિમલ એક્સેસ સર્જરી હોય એ આ મશીનથી તમે સારી રીતે કરી શકો અને ચોકસાઈથી કરી શકો, જેથી કરીને મેક્સિમમ પેશન્ટને આઉટકમ આવે અને નાના છેકામાં પણ એનું ઓપરેશન સરળતાથી અને સફળતાથી.
હું ડૉક્ટર વિરલકુમાર વસાણી, વોકહાર્ટ હોસ્પિટલની અંદર એસોસિએટ કન્સલ્ટન્ટ ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવું છું. મારી સાથે સિનિયર સર્જન ડૉક્ટર કાંત જોગાણી છે, જેઓ આખા rajkotમાં વેલ નોન ન્યુરોસર્જન, છેલ્લા 22-25 વર્ષથી આપણી સાથે ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવી રહ્યા છે. અત્યાર સુધીની જે મગજની અને કરોડરજ્જુની જે આપણે સર્જરીઓ કરતા હતા, એ સર્જરીઓ એનાટોમિકલ લેન્ડમાર્ક ઉપર થતી હતી. હવે જે ટેકનોલોજી આપણી પાસે, જે કટ એજ ટેકનોલોજી જેને આપણે કહીએ, એ ટેકનોલોજીની મદદથી આપણે એકદમ પ્રિસાઇઝ અને એકદમ ચોકસાઈપૂર્વક નિશ્ચિત કરેલી જગ્યા ઉપર આપણે રિયલ ટાઈમ વિઝન કરતાં કરતાં આપણે પહોંચી શકશું. એટલે અત્યાર સુધીમાં આપણે જે બ્લાઇન્ડ પ્રોસિજર હતી, they are no more blind, બરાબર? તો હવે આપણે નેવિગેશનની મારફતે આપણે એને જોતાં જોતાં આપણે ત્યાં પહોંચી શકીએ અને ત્યાંથી આપણે ડીપ સીટેડ જે ગાંઠ હોય, જે નાના નાના લીઝન હોય અથવા ઇવન મોટા હેમરેજ છે, મગજની મોટી ગાંઠ છે કે જેને આપણે નાના ઇન્સિઝન, નાના ચેકા મૂકીને જે આપણે કાઢવાની વાત છે, તો એ બધી વાતો આપણે સરળતાથી કરી શકીએ. અત્યાર સુધી સૌરાષ્ટ્ર કચ્છના જે પ્રોવિન્સની વાત કરીએ તો નેવિગેશન મશીન અત્યાર સુધી આપણી પાસે ક્યાંય જ ન હતું. એટલે હવે આ નેવિગેશન ટેકનોલોજી આવ્યા પછી આપણે બ્રેન સ્ટેમ સુધી, એટલે મગજના એકદમ અંદરના જટિલમાં જટિલ ભાગ સુધી આપણે સરળતાથી પહોંચી શકશું અને ત્યાં જઈને પણ આપણે સપોઝ સર્જરી કરવી હોય તો આપણે કરી શકશું. વિધાઉટ નેવિગેશન મશીન જો આપણે એના વગર જો આપણે કરીએ તો એને કારણે કોમ્પ્લિકેશનનો રેશિયો બહુ વધારે પડતો થાય, કારણ કે એમાં આપણે નોર્મલ બ્રેનને ટ્રાન્સગ્રેસ કરીને જવાનું હોય, બરાબર? જ્યારે આની અંદરથી પ્રિસાઇઝ લોકેશન હોવાથી આપણે એને અવોઇડ કરી શકીએ, એટલે એને કારણે સિગ્નિફિકન્ટ રિડક્શન થાય.